Ayodhya Ram Mandir માટે ગુજરાતનું વધુ એક યોગદાન. ધ્વજ દંડ, નગારું, એકસો આઠ ફૂટની અગરબત્તી બાદ હવે પ્રસાદ મશીન અમદાવાદના પરિવારે આપ્યા છે. વીસ જેટલા પ્રસાદ મશીન વેન્ડિંગ મશીન પ્રસાદ વેન્ડિંગ મશીન ભેટમાં આપ્યા છે. નમસ્તેજી પ્રસાદ વેન્ડિંગ મશીન નામ અપાયું છે. સેન્સરના માધ્યમથી ઓટોમેટિક આ પ્રસાદ મશીન ચાલશે. દર પાંચ સેકન્ડે એક પ્રસાદનું પાઉચ નીકળશે. છ ફૂટ ઊંચાઈ અને ત્રણ ફૂટ બાય અઢી ફૂટનું મશીનની સાઇઝ છે. પ્રસાદ મશીનમાં બારસોથી ચૌદસો પ્રસાદ પેકેટની ક્ષમતા છે. ત્યારે રામ ભક્તોના ધસારાને ધ્યાનમાં રાખી વધુ મશીન પણ મૂકવામાં આવશે.
હવે પ્રસાદ મશીન પણ ગુજરાત ભેટ કરવા માટે જઈ રહ્યું છે, જે રામ મંદિરની અંદર મૂકવામાં આવશે. મારી પાછળ જોઈ રહેલા આ મશીન છે તે અમદાવાદની અંદર તૈયાર થયું છે અને શાહ પરિવારે વીસ જેટલા જે મશીન છે તે ભગવાન શ્રી રામને મંદિરની અંદર આ ભેટ કરવાનો જે નિર્ણય છે તે કર્યો છે. આ મશીનો અહીંયાથી જે અયોધ્યા ખાતે જે છે તે મોકલવામાં આવશે અને ત્યાં આગળ પ્રસાદના માટે તેનો જે છે તે ઉપયોગ થઈ જશે. આપણી સાથે આ જેને મશીન બનાવ્યું છે તે લોકો છે, તેમની સાથે વાત કરીશું કઈ રીતે મશીન મશીન તૈયાર કરવામાં આવ્યું છે, આની શું વિશેષતાઓ છે.
એના માટે કર્યું છે. અત્યારે આખી દુનિયા જે સ્માર્ટ ટેકનોલોજી અને ડિજિટલ તરફ જઈ રહ્યું છે, તો એના માટે જે મંદિરમાં જે હંમેશા એક પ્રસાદ માટે તમે જોયું હશે તો ભીડ એકત્રિત થાય છે, એ ભીડ એકત્રિત ના થાય અને જે લોકો એક મેનપાવરની એક લિમિટેશન હોય છે એને આપણે ઓછું કરવા માટે અમે આ મશીનનું શોધ કર્યું છે. આની અંદર દર પાંચ સેકન્ડે તમને આવી રીતે પ્રસાદના એક પેકેટ નીકળી શકે છે. આની અંદર એક સાથે બારસો આવી રીતે પ્રસાદના પેકેટ છે એને લોડ કરી દઈએ છે અને જેવી રીતે ભક્તજનનો લાઈન જશે તો પાંચ પાંચ સેકન્ડે મશીન એક એક પ્રસાદના પેકેટ બહાર કાઢશે. અને આને બીજું એક છે મેન્યુઅલ મોડ કરીને, જેવી રીતે ભીડ ઓછી છે તો ભક્તજનો જ્યારે જશે અને હાથ અહીંયા સામે ધરશે તો અહીંયા એક સેન્સર મૂકેલું છે, સેન્સરના દ્વારાથી તમને સેન્સ કરીને એક પ્રસાદનું પેકેટ નીકળશે. તો દર મિનિટે બાર પેકેટ જેટલું એ એ કરી શકે છે.
વીસ જેટલા મશીન અમદાવાદના શાહ પરિવારે રામ મંદિર માટે ભેટ કર્યા છે અને ત્યાં મૂકવામાં આવશે અને જરૂર જણાશે તો વધુ મશીન પણ અમદાવાદથી અયોધ્યા ખાતે મોકલાશે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે નિકુલ પટેલ, SandeshNews, અમદાવાદ.